સમાચારમાં આગળ વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના અમીરગઢના ખારા ગામેથી ગુમ થયેલા યુવકનો મૃતદેહ ખેતરની બાજુમાંથી પસાર થતા વહોળામાં દાટેલી હાલતમાં મળી આવતા ખળભળાટ મચી ગયો છે. જોકે ઘટનાની જાણ પોલીસને કરાતા પોલીસે તપાસ હાથ ધરી છે અને યુવકને તેની પત્ની અને બે સાળાઓ સાથે મળી મોતને ઘાટ ઉતારી હત્યાને છુપાવવા માટે મૃતદેહને દાટ્યો હોવાનું સામે આવતા હડકંપ મચ્યો છે. જોકે અમીરગઢ પોલીસે મૃતક યુવકના પિતાની ફરિયાદના આધારે હત્યારી પત્ની અને બે સાળાઓને દબોચી લઈ વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે બનાસકાંઠાના અમીરગઢ તાલુકાના આ ઘટના ઘટી છે ખારા ગામે વનરાજસિંહ ગુલામસિંહ ચૌહાણના ખેતરમાં. ત્યારે રાજેશ નામનો એક યુવક તેની પત્ની સાથે ભાગ્યા તરીકે રહેતો હતો. જોકે યુવક થોડા દિવસો અગાઉ ઘરેથી છૂટક મજૂરી જવાનું કહી નીકળ્યો હતો, પરંતુ મોડી સાંજ સુધી પરે પરત ઘરે ન ફરતા, જો કે યુવક મોડી રાત સુધી ઘરે ન ફરતા ખેતર માલિકે ઘટનાની જાણ યુવકના પિતાને કરી અને યુવકનો પિતા ઉષાભાઈ ખારા ગામે પહોંચ્યા હતા અને સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરી અને અમીરગઢ પોલીસે પહોંચીને પોતાના દીકરો ગુમ થયો હોવાની અરજી આપી. જો કે પોલીસે યુવકની શોધખોળ ચાલુ કરી હતી. તે દરમિયાન ખેતરમાં માલિકને તેમના ખેતરના બાજુમાંથી પસાર થતા વડા નજીક કપડું પડેલું દેખાતા તેમને યુવકના પિતા ઉષાભાઈએ શંકાના મામલે અમીરગઢ પોલીસને જાણ કરી હતી અને પોલીસે આરોપીને ધરદબોચી પાડ્યા છે.
સોળ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ અમીરગઢ પોલીસ સ્ટેશનને જાણ મળે છે કે એક રાજેશભાઈ બેગડિયા કે જેઓ છેલ્લા ઘણા સમયથી મળી નથી આવતા અને એ બાબતે તેમની જાણવા જોગ લેવામાં આવે છે અને ત્યારબાદ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવે છે. ત્યારબાદ તેના જ પિતા દ્વારા કહેવામાં આવે છે કે જે જગ્યાએ એ લોકો ભાગ્ય તરીકે કામ કરતા હતા ત્યાં જ ખેતરમાં કદાચ કોઈ એમની લાશને દાટીને રાખેલી હોય તો આગળની કાર્યવાહી માટે પોલીસને જાણ કરતા પોલીસે તાત્કાલિક જ મામલતદારશ્રીની હાજરીમાં એ ડેડ બોડીને બહાર કાઢવામાં આવે છે, તેનું પીએમ કરવામાં આવે છે અને પીએમમાં ખ્યાલ આવે છે કે તેના માથાના ભાગે તીક્ષ્ણ હથિયારથી મારેલું છે. ત્યારબાદ આ બાબતે પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરતા મરણ જનારની પત્ની ગીતાબેન તથા તેના બે ભાઈ ટીનાભાઈ અને લલાભાઈ દ્વારા જ તેની હત્યા કરવામાં આવી હતી અને ત્યારબાદ લાશને સગે વગે કરવામાં આવી હતી. તમામ લોકોની હાલમાં અટક કરવામાં આવી છે અને ત્યારબાદ કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સર, પ્રેમ સંબંધ હોવાનું કોઈ કારણ?
હાલમાં અમારું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે કે ઘરકંકાસ હતો કે બીજી કોઈ જગ્યાએ આડા સંબંધ હતા, તે બાબતનું હાલમાં ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.